હેલો યુટ્યુબ ચેનલ, કેમ છો સૌ મજામાં? આશા રાખું છો સૌ મજામાં હશો. આજે હું હેલો મિત્રો, ગુડ મોર્નિંગ સૌને, મારા મિત્રોને રાધે રાધે. તમે જોઈ શકો છો હું સવાર સવારમાં બસમાં બેસીને જઈ રહ્યો છું મિટિંગમાં. આજે અમારા લોકોની મિટિંગ છે બીઆરટીએસમાં બધા કેશિયરોની. તમે જોઈ શકો છો આ પણ કેશિયર છે, આગળ બે જણા કેશિયર છે અને અમે જઈ રહ્યા છે બસમાં. આજે મિટિંગ છે. તમે જોઈ શકો છો મને યુનિફોર્મ પણ મળી ગયો છે. આજે અમે જઈ રહ્યા છીએ પાલાટીઓ. તમે જોઈ શકો છો પાલાટીઓ આવી ગયા છીએ અને પાલાટીઓ તમે અંદર જોયું, તમે ગેટ તમે જોઈ શકો છો કેવડો મોટો ગેટ છે આનો અને જોરદાર છે, તમે જોઈ શકો છો. અને થોડુંક અંદર ગયા તો આ બીજો અંદર ગેટ હતો, તમે જોઈ શકો છો. આ બાજુમાં ડેપો પણ બસ પડી હતી. આ પાલાટીઓ ડેપો છે, સુરતમાં આવેલું છે, જે તમે જોઈ શકો છો. બસમાં અહીંયા છે અને થોડુંક અને પછી અમારી મિટિંગ સ્ટાર્ટ થઈ ગઈ. તમે જોઈ શકો છો અહીંયા અમને સમજાવતા હતા કે પેસેન્જર સાથે કઈ રીતે વર્તન કરવું, કઈ રીતે એ લોકોને મદદ કરવી અને કઈ રીતે ટિકિટ ફાળવી, મહિલાઓને કેમ સમજાવવા, મહિલાને કેમ જેટલું બને એટલે મદદરૂપ થવું, પેસેન્જર સાથે કઈ રીતે વ્યવસ્થિત વાત કરવી, સોરી થાય તો શું કરવું વગેરે વગેરે ઘણી અમને સલાહ અને સૂચના આપી છે. અને તમે જોઈ શકો છો કેટલા બધા કેશિયરો છે. અહીંયા કંડક્ટરની બદલે અમને લોકોને કેશિયર કહેવામાં આવે છે, એટલા માટે હું કંડક્ટરનો વર્ડ ઓછો યુઝ કરું છું. આ તમે જોઈ શકો છો આ સર છે, આ અમને સમજાવે છે બધા લોકોને. મીટિંગ ચાલે છે પણ સૂચના અને સલાહ બંને આપે છે, નિયમોનું પાલન કરવાનું કહે છે. તમે જોઈ શકો છો કેટલા બધા કેશિયરો છે. હવે પછી અમને એક પ્રતિજ્ઞા પત્ર લેવડાવે છે બધા કેશિયરોને. તમે જોઈ શકો છો અમે એક પ્રતિજ્ઞા પત્ર કેશિયર બધા પ્રતિજ્ઞા લઈ રહ્યા છે. પ્રતિજ્ઞા અમારી થોડીક લાંબી હાલે છે અને પ્રતિજ્ઞામાં પણ બહુ સારું કીધું છે કે હું આમ કરીશ, આમ નિયમ પાળીશ વગેરે વગેરે ઘણા બધા નિયમો પાળવાનું અમને પ્રતિજ્ઞા લેવડાવી છે. અને ત્યાર પછી અમારા લોકોનો અહીંયા ધીરે આ પ્રતિજ્ઞા બાદ અહીંયા અમારે મીટિંગ સમાપ્ત થાય છે. હું પેલા સર જે પ્રતિજ્ઞા લેવડાવે છે તેની પાછળ ઊભો છું, તેથી હું આ વિડીયોમાં નથી દેખાતો. લાસ્ટ સુધી જરૂર જોજો તો તમને ચોક્કસ દેખાઈશ. હું સરની પાછળ ઊભો છું. અને પછી અમારી પ્રતિજ્ઞા પૂરી થાય એટલે બધા લોકો રવાના થયા અને હું પણ બસમાં આવીને બેસી ગયો. બસમાં આવીને બેસ્યો પણ મને નીંદર ખૂબ આવતી હતી એટલે માટે હું ઘડીક સૂઈ ગયો હતો. બસની અંદર ખૂબ થાકી ગયો હતો. અને પછી હું મારા સ્ટોપે શ્યામધામ મંદિર આવ્યો અને જોયું તો રાતે અહીંયા અકસ્માત થઈ ગયો છે. તમે જોઈ શકો છો કારનો અકસ્માત થયું છે અને ડ્રાઈવર છે તે ફૂલ એટલે ફૂલ ડ્રિંક કરી લીધી, તેથી એને અકસ્માત કર્યું છે. કોઈ માણસોની ઈજા નથી થઈ પણ એને ફોર વ્હીલની ઈજા આવી છે અને ટ્રાફિક પણ થઈ ગયું હતું, પોલીસ પણ ગાડી પણ આવી દિવસ પૂર્ણ થાય છે.
અને અહીંયા આપણો આજનો
કમેન્ટમાં જરૂર કહેજો કેવો લાગ્યો વિડીયો. રાધે રાધે મિત્રો.